મારું નામ વાસુદેવ પ્રેમચંદ બાલચંદાણી. થોડા સમય પહેલાં મેં જોયું હતું અસ્મિતા ચેનલ ઉપર એક નાની એવી ચોરી થઈ ગઈ હતી. હંગરી જે હર્ષ સંઘવી સાહેબ પોતે બેનના ઘરે જઈને એનેથી પૂછ્યું કે બેન, કેટલા કલાકમાં પોલીસની કામગીરી થઈ? તો એ બેન એ લોકોના ઘરના હતા, એ કીધું 2 કલાકમાં પોલીસવાળાએ કામગીરી કરી. તે અહીંયા તે અવરને જવરા માતાજીના મંદિરમાં 3 વાર ચોરી થાય છે. તો સંઘવી સાહેબનું ખાલી એટલું જ કહેવાનું છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. એ અક્ષર કોની માટે લાગુ પડે છે? અમારે એનો જવાબ જોઈએ છે.
આ કઈ જગ્યા ચોરી થઈ, શેની થઈ છે?
આ સિંધુનગરમાં શમશાનમાં માતા મેલડીના મંદિરમાં ચોરી થઈ છે ને અવરને જવરા ત્રીજી ચોરી થઈ છે. એકે વાર ચોર પકડાણા નથી, CCTV camera દેતાય. આ પોલીસની ઉપર ખાસ આ લાફો કહેવાય ચોરોનો, કે એટલા મંદિર સુરક્ષા નથી તો આમ જનતાનો કોઈ વાંક જ નથી.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો ભાઈ?
પૂરી નહીં માંગ થાય જેમ રાજુભાઈ અમારા પ્રમુખ સાહેબે કીધું, એની સહયોગ સાથે અમે એને સહયોગ આપશું એને પૂરેપૂરો.
ઓકે.